પીવો છે?
ના, પીવો નહીં.
દુખાય તો થોડું થોડું દુખાય.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, મમ્મીને ધીમે ધીમે બધું સામાન લઈ રહ્યા છે. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય મેડમ, બેક ટુ ગુજરાતી બ્લોગમાં આપકા સ્વાગત है. તમે જોઈ રહ્યા છો સંદીપ ગુજરાતી ન્યૂ વ્લોગ્સ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણા જો ઘરે જ છીએ અને ફાઇનલી હોટલ નથી ખોલવાની, કેમ ગાઈસ, તમે જોઈ શકો છો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. ફાઇનલી ગાઈસ, તમે જોયો, પપ્પા જો ઊંઘી રહ્યા છે, કેમ કે રાતે પપ્પાને થોડો પગ મચકાઈ ગયો હતો, એટલે પપ્પા નોકરીથી, અંકિતભાઈ નોકરી કરી અત્યારે, અંકિતભાઈ રાતે ગયો, પપ્પા ઘરે આવતા રહ્યા. આજે હોટલ નહીં ખોલવાની. ગાઈસ, તમે જોઈ રહ્યા છો, મમ્મી લુગડા જોઈ રહ્યા છે. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
ફાઇનલી ગાઈસ, તમે જોયો, પપ્પા મમ્મી લુગડા જોઈ રહ્યા છે. મમ્મી હજુ પપ્પા ઊંઘી રહ્યા છે. હમણાં દવાખાને જવાય તો જઈશું કે જોઈએ છે કેટલું દુખાય છે હજુ. તો ગાઈસ, તમે જોઈ શકો, સવાર સવારમાં રિક્ષા સાફ કરી રહ્યા છે. ગાઈસ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. સો ફાઇનલી ગાઈસ, હજુ એક બેનને મીકવા જવાનું છે. પપ્પા જે રિક્ષા બંધેલી છે એમને મીકવા જવાનું છે આપણે, એટલા માટે ગાઈસ હવે આપણે જઈશું.
દુખાય તો થોડું થોડું દુખાય.
ફાઇનલી ગાઈસ, હવે પપ્પા ઉઠી ગયા છે. તમે જોઈ શકો છો, આ સાઈડ થોડો પગ મચકાઈ ગયો, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
કાલ નહીં, રાત નહીં.
દુખાય પપ્પા?
ઓછું દુખાય.
ઓછું દુખાય?
ના
લ્યો.
ચાલુ કરે પણ ના ચડાવતો.
કરે દે બધો.
કરાવી દઈએ, વાંધો નહીં. તો સારું, નકર વધારે પડે નહીં, નકર. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ બેનને મીકવા માટે જવાનું છે. ફાઇનલી ગાઈસ, તમને મળીએ થોડી વાર રહીને. ફાઇનલી ગાઈસ, તમે જોશો તમે અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો ફાઇનલી ગાઈસ, તમે જોશો, અંકિતભાઈ આજે આખી રાત હતા. અંકિત કેટલા વાગે બંધ તો કરી છે? કેટલા વાગે તો અંકિત આજે?
આખી રાત કેટલા વાગ્યા?
ફાઇનલી ગાઈસ, તમે જોશો છો, આ ડબલામાં તાપણી કરી રહ્યા છે અને ફાઇનલી આપણે બેનને મીકવા લેવા આવી ગયા છે, મીકવા નહીં. ફાઇનલી ગાઈસ, હવે રહીને આપણે જઈએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોશો છો, આપણે નાસ્તો કરવા બે ગયા છે. તમે જોઈ શકો છો, પપ્પા બે છે. અમારા અંકિતભાઈ નાસ્તામાં ખીચડી નહીં ખાતા, પાપડી ખોય નહીં અંકિત, હાચી ને? અને ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, ઓમ કાકા કોમેડી ચાલુ છે ને આપણે જોઈ રહ્યા છે નાસ્તો કરતા. તો ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છે ડીમાર્ટમાં અને મરચું લેવા માટે નહીં મમ્મી, મરચું લેવા માટે જઈ રહ્યા છે.
મરચું લેવા.
અને ગાઈસ તમે તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે dmart આવી ગયા છે. હું, મમ્મી, પપ્પા બધા આવી ગયા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો મમ્મીને ધીમે ધીમે બધું સામાન લઈ રહ્યા છે ઘર માટે.
કોથળી તો લાવે છે.
કયું હોય? હારું ચાલે, આ ચાલે, બે હારો.
આ ગઈ વખત લઈ ગયો ને, આ લઈ
હવ આવી <laughs> પ્રોગ્રામ તમે. તો ફાઇનલી ગાઈસ, મેઠું લઈ લીધું છે અને બીજું બધું સામાન લેવાનું બાકી હજુ થોડું થોડું બધું લઈ લેવાનું. હા, ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આટલો સામાન તો લઈ લીધો છે, બીજો લેવાનો છે આગળ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે સામાન લઈ લીધો છે અને અગરબત્તીને એવું જોઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ 110ની હે ને યાર.
એ બધી હોય શું?
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આ 110 વાળી છે, આ બી 110ની છે, આ બી 110ની ઉપર ભાવ લખેલા 70 રૂપિયાની, આ 70 રૂપિયા વાળી. ના થાય રે, તો તું વચ્ચે આવી એટલે. દળિયા કેટલાના? 40 વાળા. ઉપર કેટલા લખેલા જો, ભાવમાં ડિફરન્ટ હોય ખાસો. કયું લઈ લે ને એ કહું હું. મેરી ગોલ્ડ, મેરી ગોલ્ડ, મેરી ગોલ્ડ. આ મોનેકોસ, મોનેકો 120 રૂપિયા, 30% ઓફ છે ને એટલે 120 રૂપિયા.
25, હા 155 લઈ લે ને રી પાલ લે. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણો સામાન બધો લઈ લીધો છે. પછી કેટલું છે ટોટલ બિલ?
3500.
3500નું ટોટલ ગાઈસ તમે જોઈ શકો, 3500નું ટોટલ બિલ થયું છે આપણું. અને ફાઇનલી સામાન મૂકી દઈએ. આ ઠેલીના કેટલા લીધા? ફ્રીમાં તો ના આલી કશી.
હાલ તો
તો ફાઇનલી ગાઈસ અમે સામાન ભરી દઈએ અંદર.
સારું
તો સારું જ કહેવાય ને તાના.
સારું જ કહેવાય નહીં યાર. નહીં કઈ મેલ્યું
એમાં તો ના બધી વસ્તુ તો જુઓ.
આ ગામમાં લેવા જતો બધું
પેલા
આપણને દુકાનમાં તો બહુ માર પડે લે, પણ આ તો કેવું
જેન જણ બધું મેં અંદર.
જેન જેન ઓમાં મેલું.
હા હા, મસાલા મસાલા બધું ભરી દેવાનું.
હા ને બેન,
સો ફાઇનલી ગાઈસ તમે જોયો છો 3500નો સામાન, આ બધો મસાલા હુંદી બધો મસાલો લઈ લીધા. હા પપ્પા કે જબરું હેડે નહીં આ તો પપ્પા અંદર. પેલું પણ આપણે આજે લીધો ને સારું મોટું પોંચનું. હો પેલું ચેલું મોંઘું હતું
આપણે મસાલા એ લઈએ જેવા તેવા લેતો નહીં.
તાન ભાઈ
એ તો તાને એવું જ જેવું આપણે ખાવાનું કેવું હોય, ખાવાનું મસાલાદાર હોય બધા.
ખાવા હરખું સારું જોવું ભાઈ. આ અમુક વાપરતું નહીં. આ ચોખા ઉપર બાપુ ખાતું નહીં. હું શું લેલું હતું?
ચોખાની
પાર્લે ગોલ્ડ.
બે પેકેટ લઈ.
ફાઇનલી ગાઈસ તો ફાઇનલી ગાઈસ આજ બની રહી છે મસૂરની દાળ અને ચણાની દાળ. ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા ડીમાર્ટે જઈ. અને ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો હવે પપ્પા બનાવી રહ્યા છે મસૂરની દાળ અને ચણાની દાળ ને મિક્સ મસૂર અને તુવેરની દાળ.
મસૂર મસૂર નથી લેવું.
સોરી ગાઈસ બોલવામાં થોડું આગળ ભાવ થઈ જાય. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણા સામાન બધો છો ફ્રેન્ડ્સ. અને આ ટ્યુબ છે બતાવો ગાઈસ તમે જોઈ શકો છો બે નીકળે અમે ગાઈસ, બે ટ્યુબ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
કાઢ લે તો પેલા એ તો ખીચડી બનાવવાની.
ફાઇનલી ગાઈસ મમ્મી પેલી લાલ કલરની લેતી હતી, મૂકો ને લાલની હારી લઈ હતી હારી આવશે એટલા માટે. પેલી ફર તમે બ્લોગમાં જોયા છે પેલી કાળી લીધી હતી, એ નથી મજા આવી એટલે ફર આ બદલી લીધી હતી ગાઈસ એટલા માટે. અને ગાઈસ બીજી વાત કે આ પોંચનું લીધું છે, વાને ખોલીને ચેક કરીએ કમ્પ્લીટ છે.
દાળ ભરી લ્યો, ચોખા ભરી.
હા બધું ભરી દે સામાન નહીં જોઈ શકો છો ગાઈસ બધું ભરવા બે ગયા છે બધું. મેગી છે ગાઈસ આપણી favourite Maggi. So finally guys તમે જોઈ શકો છો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. અમારા દાદી ચા પીવો છે ને ગાઈસ, ચા આપણે પીવાનો હો. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો ટીવી ચાલુ જ છે. આજ તો ગાઈસ ઘરે છીએ એટલે. હા ના પીવો નહીં, આવી જઈએ અમે પીવા ચા બધો પતાવી દે.
દીવો સર અલે
ભલે 300-400 સબસ્ક્રાઈબર બધા આવી ચા પતી જાય એમ કે. તો ફાઇનલી ગાઈસ, અંકિતભાઈ આવી ગયા, તમે જોઈ શકો છો. અબી હાલ જ આવ્યા અને મોઢું ધોઈ રહ્યા છે. ઉપર જઈને હોઈ ગયા હતા, અબી હાલ જાગીને આવ્યા. બે ત્રણ વાર ફોન કર્યો તો ત્રીજા ફોન નીચે આવ્યા છે. ફાઇનલ કે આપણે ચા બાપીને પછી તમને મળી. હજુ વિડીયો અપલોડ કરવા જવાનું છે આપણે. ફાઇનલી ગાઈઝ, આપણે જઈ રહ્યા છે હવે હોટલે વિડીયો અપલોડ કરવા માટે. તમને ખ્યાલ હશે ગાઈઝ, આપણે હતા ઘરે એટલે વિડીયો અપલોડ કરવાનું બાકી છે. ફાઇનલી ગાઈઝ, હવે જઈને આપણે હોટલે વિડીયો અપલોડ કરીએ, પછી તમને મળીએ. ફાઇનલી ગાઈઝ, આપણો બ્લોગ અપલોડ થઈ ગયો છે અને ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે બંને સાઈડ. તમે જોઈ શકો છો ફાઇનલ આપણી રિક્ષા ત્યાં પડી છે. તો ફાઇનલ ગાઈઝ, બ્લોગ આપણો અપલોડ થઈ ગયો. ચાલો, હોટલ બી ઓટો મારી દીધો અને બ્લોગ બી અપલોડ થઈ ગયો. ગાઈઝ, સ્પેશિયલ આપણો બ્લોગ અપલોડ કરવા હોટલે આવવું પડે તો હોટલે હોય છે, પણ સ્પેશિયલ ગાઈઝ આપણો હોટલે આવવું પડે બ્લોગ અપલોડ કરવા. તમને ખબર હશે ગાઈઝ, આપણો બ્લોગ અપલોડ કરવા યાર નેટ વધારે જોવે એટલા માટે વોચ આપણે કહેવાય વાઈફાઈથી કરવું પડે એટલા માટે ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે ઘરે જઈશું, પછી આપણે તમને મળીશું. બને આવજો બ્લોગના અંદર અને ચેનલ પર ન તો લાઈક શેર કરી દેજો. મળીએ આપણે થોડી. ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે હોજનું જમવાનું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આજ તો બનાવ્યું છે મરચું. અને ગાઈઝ, મરચું છે, ખીચડી છે અને ઘઉંની રોટલી છે અને દૂધ. અને ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો મમ્મી, પપ્પા અને અંકિતભાઈ નોકરીથી આવી ગયા છે. તમારા દાદી સ્વેટર પહેરી રહ્યા છે, તમે જોઈ શકો છો ગાઈઝ. પપ્પા, તેવું દુખાય ઓછું થઈ ગયું?
ઓછું થઈ ગયું.
તો ફાઇનલ ગાઈઝ, પપ્પા તો ઓછું થઈ ગયું, દુખાતું નહીં બહુ. દવા લેવા ચાંગે હતા પણ દવા લેવા ના જાય કે મટી ગઈ એટલા માટે. તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ નોકરી આવીને ઊંઘી ગયા. હોજે બે ત્રણ ફોન કર્યા તાને ઉઠ્યો નહીં, બોલો.
બપોર પર રાતે જાગ્યો
બપોરે.
તો રાતે ઊભા પરિવાર નહીં હોતો શરીર
તેનો.
પણ હાચી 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 હાચી
તૈયાર. બધા પપ્પા તો ઊંઘી પણ જે રાતે જતું એને ખબર પડી ગઈ છે આજે કે પપ્પા ચાલુ નોકરી કરી
હાજી અંકા ઊંઘ દેખાય.
કોમ ના કરવાનું તો ચાલે. આ તો જઈને તો 2 ફૂટ આટલા કમર સુધી તો ખાડા કર્યા છે.
એ તો વાત છે, ખાડા
મન નાખે ગોડા હું ખાડા કડાવા.
એમ થોડું કોઈ થાય?
ચાલુ જ આવે
કોઈ કશું કરવાનું હોય ને, કશું ના કરવાનું હોય ને તો ભલે બીજી નાઈટ આખી કરું, પણ જો બીજા દાડે કોમ આવે ને તો શરીર પથારી ફરી જાય.
તો પડી જાય.
તો ફાઇનલી ગાઈઝ, આપણે જમી લઈએ, પછી તમને મળીએ. તો I hope કે ગાઈઝ તમને બ્લોગ સારો લાગ્યો તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. તો ફાઇનલી ગાઈઝ, બ્લોગનું એન્ડ. ચેનલ પર ના હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. Thank watching.